ખાસ કરીને થોડા દિવસો પહેલાં જે બોટાદની અંદર હળદળ ગામની અંદર ખેડૂતોને લઈ અને અમારા કિસાન આગેવાનો રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ દ્વારા જે કિસાન પંચાયત લઈ અને શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ ચાલુ હતો, એમાં પોલીસ દ્વારા બર્બરતાપૂર્વક કિસાનો ઉપર, અમારા કાર્યકરો ઉપર અને શ્રમિકો ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો છે એને લઈને આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આવતી એકત્રીસ તારીખે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાહેબ તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ દ્વારા આવનારી એકત્રીસ તારીખે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લાના એક સુદામણા ગામે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત મહાપંચાયતનું આયોજન થઈ રહ્યું છે. મીડિયાના માધ્યમથી આ ગુજરાત અને રાજકોટની જનતાને અમે આહવાન કરીએ છીએ કે તમારા માટે લડતા લોકો, તમારા માટે અવાજ ઉપાડતા લોકો અત્યારે જેલની અંદર છે, તો એને સમર્થન આપવા માટે એક તમારી હાજરી પણ અનિવાર્ય હોય છે. એને લઈ અને આજે અમે આ આયોજન કર્યું છે. ખાસ ભારતીય કડદા પાર્ટી દ્વારા જે દમન કરી અને લોકતંત્રની હત્યા કરવામાં આવી છે, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ સહિત અનેક ખેડૂત આગેવાનોને જેલમાં નાખી દેવામાં આવ્યા છે અને આંદોલનને દબાવવાની કોશિશ કરવામાં આવી છે. ગુજરાતમાં ખેડૂતોના શોષણ અને દમન સામે આપ દ્વારા ખેડૂત મહાપંચાયતનું આયોજન ટૂંક સમયની અંદર થઈ રહ્યું છે. એકત્રીસ તારીખે આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજીને ભગવત માન સાહેબ પણ એમાં ખાસ ઉપસ્થિત રહેશે, પ્રદેશ નેતૃત્વની પણ હાજરી હશે અને જિલ્લા અને તાલુકાના તેમજ આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને પદાધિકારીઓની પણ એમાં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત હશે. કિસાન મહાપંચાયત આપના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા અત્યારે ઝુંબેશ ચાલુ છે. કિસાનોને મળી અને જેના ઉપર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે એને લઈ પણ અત્યારે આમ આદમી પાર્ટી ખૂબ સક્રિય છે. ખાસ કરીને જ્યારે રાજકોટની અંદર પણ અમારું એક આમ આદમી પાર્ટીમાં ગોપાલભાઈનું જનસભાનું આયોજન થયું હતું, તે પછી આ લોકોની નીંદર હરામ થઈ અને બે દિવસ પહેલાં આપ સૌને ખ્યાલ છે કે આઈબીના રિપોર્ટથી જે ખુલાસો કરવામાં આવ્યો છે, એટલે અત્યારે ખાસ આમ આદમી પાર્ટી ગ્રાઉન્ડ ઉપર સક્રિય છે. ખેડૂતોને ભાવ નથી મળતા, કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરવામાં આવી, એપીએમસીમાં ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, આવા અનેક મુદ્દાઓ ઉઠાવવામાં આવશે. આપના તમામ કાર્યકર્તાઓએ કાળી પટ્ટી બાંધી અને વિરોધ પ્રદર્શન કરેલું. તેમજ જ્યારે અમારા ખેડૂત આગેવાનો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, એને ખોટી રીતે એફઆઈઆર કરી અને જેલમાં પૂરવામાં આવ્યા, ત્યારે દિવાળીના દિવસે દરેક કાર્યકર્તાઓ, પદાધિકારીઓએ અને ઘણા બધા કિસાનોએ એક દીપ પ્રગટાવી અને એને સમર્થન જાહેર કરેલું. તમામ જિલ્લા કલેક્ટર ઓફિસ પર જઈ અને વિરોધપત્ર દ્વારા અમે જ્યારે વિરોધપત્ર આપવામાં આવ્યું કલેક્ટરના મારફતથી રાજ્યપાલને કે ભાઈ, ખેડૂતો ઉપર જે દમન થઈ રહ્યું છે અને ખાસ જ્યારે કોઈ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો રાજકોટ હોય, અમદાવાદ હોય, જ્યાં એની હાજરી થતી હોય, પ્રદેશ પ્રમુખ હોય, મુખ્યમંત્રી હોય કે ગૃહમંત્રી હોય, ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરોને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે છે, કોર્ડન કરવામાં આવે છે. એટલે એને લઈ અને આજે જે આમ આદમી પાર્ટીના કિસાન નેતાઓને જેલમાં પૂરવામાં આવ્યા છે, એના સમર્થનમાં ખાસ કરીને આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન છે.